જંબુસર નગરપાલિકા વિસ્તારની આંગણવાડીમાં નોંધાયેલ ધાત્રી માતા, સગર્ભા માતાને ઓએનજીસી દ્વારા કીટ વિતરણ કરવામાં આવ્યું. ગુજરાત સરકાર દ્વારા કુપોષિત બાળકો, ધાત્રી માતા, સગર્ભા માતા, બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે માટે પ્રયત્નો હાથ ધરવામાં આવે છે. ગુજરાતમાં કુપોષણ દૂર કરવા સંકલિત બાળ વિકાસ સેવા યોજના થકી આઈસીડીએસ વિભાગ દ્વારા તંદુરસ્ત વિકાસનો પાયો નાખવા, બાળમરણ, માતામરણ ઘટાડવા, બાળક અને માતાનો આરોગ્ય સ્તર સુધારવા જંબુસર નગરની 29 જેટલી આંગણવાડી વિસ્તારની ધાત્રી માતા, સગર્ભા માતાઓ માટે માતૃશક્તિ, બાળશક્તિ, પૂર્ણાશક્તિના પેકેટનું વિતરણ કરવામાં આવતું હોય છે. આજ રોજ ઓએનજીસી દ્વારા અક્ષય પાત્રના વિવેકભાઈ દ્વિવેદીના માર્ગદર્શન હેઠળ જંબુસર ટંકારી ભાગોળ વિસ્તારમાં આવેલ આંગણવાડી ખાતે શહેરની 220 જેટલી ધાત્રી માતા, સગર્ભા માતાઓ માટે આઈસીડીએસ સુપરવાઇઝર નઝમાબેન પટેલની ઉપસ્થિતિમાં જયેશભાઈ સી સારા, બાદલ ગુપ્તાના હસ્તે કીટ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ખારેક, સરગવા, રાગી પાવડર, મગ, હળદર, ગોળ, શિંગદાણા, કોપરા, ચણા સહિતની ચીજ વસ્તુઓ હતી, જેના થકી બાળક અને માતાની તંદુરસ્તી સાથે લોહીનું પ્રમાણ અને શરીરને જોઈતા પ્રમાણમાં વિટામિન મળી રહે, કુપોષણ દૂર થાય છે. આ પ્રસંગે આંગણવાડી વર્કર બહેનો, લાભાર્થી બહેનો હાજર રહ્યા હતા.
મારું નામ પટેલ અંજનાબેન વિપુલ છે. જંબુસર 4માં આંગણવાડી વર્કર તરીકેની ફરજ બજાવું છે. જંબુસરમાં આંગણવાડી કેન્દ્ર 29 આવેલા છે. તેમાં ઓએનજીસી દ્વારા સગર્ભાબેન, ધાત્રી બહેનોને કીટ વિતરણ કરવામાં આવ્યું છે. તેમાં સગર્ભા ધાત્રી બહેનોને 220 કીટ વિતરણ કરવામાં આવ્યું છે. અસ્તુ, ભારત માતા કી જય.